ભોળાનાથની જય. શંકર છે ભોળા ભોળા કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. શંકર છે ભોળા ભોળા કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. ભોળા શંભુ તમને જગ વખાણે, હાથમાં ત્રિશૂલવાળા કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. નાગનો હાર ભોળા શંભુને સોહે, ભભૂતિ લગાવે સારા અંગે કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. જટામાં શિવજી ઉતારે ગંગા, લાગે અલખના જોગી કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. ભાંગના ભોગી બન્યા મારા વાલા, ડમ ડમ ડમરું વગાડે કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. વાઘ ચર્મ ઉપર નાથ બિરાજે, શંખ વગાડે ઉમંગે કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. રુદ્રાક્ષની માળા ધારણ કરતા, સંકટ વેળા દોડી આવે કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. ભોળા દિલનો નાથ અમારો, પળ મારી જાય જાય કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. ભોળા ભાવે ભજો ભક્તોના નાથને, દુઃખ દર્દ બધાના ટાળે કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. શંકર છે ભોળા ભોળા કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. ભોળાનાથની જય.